Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. મધ્યપ્રદેશના ઇન્દોરના રાણીપુરા વિસ્તારમાં સોમવારે રાત્રે મોટી દુર્ઘટના બની હતી. રાત્રે અંદાજિત નવ વાગે એક પાંચ માળની બિલ્ડિંગ અચાનક ધરાશયી થઈ. જણાવાઈ રહ્યું છે કે સતત વરસાદના કારણે બિલ્ડિંગમાં પહેલા તિરાડો પડી હતી અને જેના કારણે આ દુર્ઘટના બની. દુર્ઘટના બાદ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ અને કેટલાક લોકો કાટમાળમાં દટાયા હોવાની માહિતી મળી છે. આસપાસમાં હાજર લોકોએ તાત્કાલિક પોલીસ અને તંત્રને માહિતી આપી. માહિતી મળતા જ પોલીસ, ફાયર બ્રિગેડ અને નગર નિગમની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ. કાટમાળમાં દટાયેલા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાયું. અંદાજિત નવ લોકો દબાયા હોવાના સમાચાર છે, જેમને બહાર કાઢીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. તંત્ર દ્વારા વિસ્તારને સીલ કરી દેવાયો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે ઘટના સ્થળ પર જેસીબી મશીનથી કાટમાળ હટાવાઈ રહ્યો છે, ત્યારે પોલીસ અધિકારી ખુદ કાટમાળ પર ચડીને જોઈ રહ્યા છે કે કોઈ દબાયું નથી ને. આ દુર્ઘટનામાં નવ લોકો ઇજાગ્રસ્ત MY hospital મોકલાયા છે. કલેક્ટર શિવમ વર્મા અને પોલીસ કમિશનર સંતોષ કુમાર સિંહ પણ ઘટના સ્થળે પહોંચીને સ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને લોકોને સુરક્ષિત જગ્યા પર જવાની અપીલ કરી રહ્યા છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.